Okay, so hey, good morning guys and welcome back to our channel Precha Vlogs. ભાઈ, સવાર સવારમાં ગુડ મોર્નિંગ એટલી સરસ થઈ છે ને, અડધો કલાક વહેલા ઉઠી હતી હું, બધું જ કામ થઈ ગયું. ચા નાસ્તો બની ગયો. વજ્રજી સૂવે છે એટલે ધીરે બોલવું પડશે હવે, કારણ કે હું હોલમાં આવી ગઈ છું. ચા નાસ્તો થઈ ગયો. જો પાછળ પ્રેરક પણ નાહી ધોઈને દીવાબત્તી કરીને તૈયાર. કપડાં મશીનમાં નાખી દીધા છે. કચરા પોતું તો કાલે રાત્રે જ થઈ ગયું હતું. તો હવે ફટાફટથી પ્રેરક તમે રેડી થઈ જાઓ તો આપણે બેસી જઈએ ડાઇનિંગ ટેબલ ઉપર, કારણ કે વજ્ર સૂવે છે એટલે આ બેસ્ટ ટાઈમ છે. નહીંતર વજ્ર ઉઠી જાય ને તો છે ને અમને લોકોને છે ને ચા નાસ્તો નથી કરવા દેતો. નાનો છે ને એટલે થોડુંક એને એવું હોય, એન્ડ it's okay થાય. નાસ્તામાં છે આ છે ને અમૂલમાંથી પ્રેરક છે ને આઈસ્ક્રીમ લાવ્યો હતો, તો એનું મેં આ સાચવી રાખ્યું હતું. મેં બનાવી છે લાલ ચટણી, લસણની લાલ ચટણી, પરોઠા અને આપણી ગરમા ગરમ ચા. Good morning Prerak.
Good morning, good morning.
તો આજે બ્રેકફાસ્ટ આપણો રેડી છે. બોલો, સવાર સવારમાં કંઈ શું વિચાર ભીડેની જેમ આપે તો તમે ભીડે જોવો છો તો પ્રેરક કે ઉઠવા તો દે યાર.
જીવો ને જીવવા દો.
કાનમાં પાણી ભરી ગયું બેટા? એ રાત્રે વધારે થઈ ગયું તો હું
જીવો ને જીવવા દો.
સુવિચાર બોલે. વાહ. જો હવે મારા વજ્રભાઈ ઉઠી ગયા છે અને પાછા એ સવારે જાગી અને અડધો કલાક રમી અને પાછા સૂઈ જાય. તો હું હિંચકામાં મૂક્યો છે થોડીક વાર એને, જો સૂઈ જાય તો પછી આપણે એને પાયણામાં ટ્રાન્સફર કરી દઈશું. બાકી હિંચકામાં રમવા દઈએ થોડીક વાર. અને મારા કપડાં સુકવવાના બાકી છે. વિચાર કરો, મારા સાડા સાડા આઠના કપડાં વોશ થઈ ગયા છે અને અત્યારે વાગે છે અગિયાર. અગિયાર વાગ્યા સુધી કપડાં ધોઈને પડ્યા છે, પણ મને સુકવવાનો ટાઈમ નહીં. કેમ? કેમ કે વજ્રભાઈ ઉઠી ગયા છે અને વજ્રભાઈએ કાલે થોડો ઘણો એના પપ્પામાંથી આઈસ્ક્રીમ ખાઈ લીધો હતો, એટલે વજ્રને નાકમાંથી લેટ નીકળવા માંડી છે, શરદી થઈ ગઈ છે, એટલે એ ઊંઘતો નથી. એટલે આજે થોડું મને પજવશે થોડું ઘણું. Let's see કેટલા વાગે હું કપડાં સૂકવી રહું છું. વજ્ર નહીં ધોઈને ફ્રેશ થઈ ગયો છે, ચોટી વોટી વાળીને કમ્પ્લીટ. થોડી બહુ શરદી છે એટલે મેં વિક્સ વિક્સ બેબી રબ આવે ને એ લગાવી દીધું છે. હવે થોડું રમશે ને પછી સૂઈ જશે, કારણ કે છે ને નાના બાળકોને છે ને બહુ દવાઓ ના અપાય, એટલે દવા તો હું નથી જ આપવાની. બહુ વધારે પડતી થશે તો જ આપીશું, બાકી દવા આપવાનો મારો કોઈ વિચાર છે જ નહીં. વિક્સ લગાવ્યું છે અને એક બાળા ગોળી કરીને આવે છે સુરતમાં, સુદર્શન ગોટી કહેવાય એને, ખબર નહીં, હા બાળા બાળા ગોટી કહેવાય, સોરી. એ હમણાં રાત્રે પીવડાવી દઈશ એટલે થોડું સારું થઈ જશે. બાકી મારી બાએ મને કીધેલું છે કે કફ કે શરદી થાય ને તો એક ચમચી દૂધમાં કેસરનો વાળો ઓગાળી અને પીવડાવી દેવાનો, એટલે ફટ કરતી શરદી મટી જાય. તો રાત્રે પછી એ કરીએ. અત્યારે તો વિક્સ લગાવ્યું છે, હવે કદાચ એ થોડી ધમાલ કરીને સૂઈ જશે, પછી જોઈએ ના મટે તો કેસરનો ગોળો, અરે સોરી કેસરનો વાળો. વજ્રની બર્થડેમાં જે બલૂન્સ હતા ને એ બધા બલૂન્સ છે ને હું નીચે ફેંકવા ગઈ કે નીચે બચ્ચાઓ બધા લઈ લે, પણ હું ફેંકીએ ને નીચે તો બધા જુઓ ત્યાં જઈને છે ને એકઠા થઈ ગયા છે, અમુક અહીંયા પડ્યા છે. હવે નીચે જઈશ ને સાંજે એટલે બધા બલૂન્સ કાઢી દઈશ. પાપા બોલ, પાપા પા. સવારનું એક પરોઠું પડ્યું હતું એ અને ચટણી આપણે ખાઈ લઈએ. બાકી ટાઈમ તો જોઈ લો તમે, ચાર વાગવા આવ્યા છે. વજ્ર અને મારા વજ્ર શેઠ જુઓ, વજ્ર મમ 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 મમ, તને નથી આપવાનું, તને નથી આપવાનું, લે બહુ ના ખવાય તારે આ તો બેટા. એનો નજર છે ને તીખી ચટણીમાં છે. ઓય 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 વજ. જો ભાઈ વજ્ર શેઠ તો સૂઈ ગયા છે અને આપણે રોટલીઓ કરી દીધી છે અને બંધ કરી તાકી છે ને ગરમની ગરમ રહે. અને હવે ઝાડુ લઈને ઘરમાં કચરા પોતું મસ્ત કરી દઈએ, કારણ કે છે ને વજ્ર જો પહેલાં તો મારી હેરસ્ટાઈલ જોઈ લો કેવી છે, આમ બોયકટ કર્યા હોય એવી જ લાગે ને આમ. હા, વજ્ર સૂઈ ગયો છે ને તો એ ઉઠે ને પહેલાં કચરા પોતું કરતું, કારણ કે છે ને હું ઘરમાં એ આવ્યો છે ને ત્યારથી બે વખત તો મિનિમમ કચરા પોતું કરું જ છું. અત્યારે કરીશ અને પાછી રાત્રે જમીને પણ કરીશ. તો રોટલી થઈ ગઈ છે એટલે ઓલમોસ્ટ જે કચરો થવાનો તો એ થઈ ગયો. હવે હું ગાંઠિયાનું શાક બનાવવાનું વિચારું છું. રોટલી કરી છે, શાક શું બને છે હજી સુધી ખબર નથી મને. તો કચરા પોતું કરી દઉં પહેલાં અને પછી દૂધ અને બિસ્કીટ ખાઉં, કેમ કે થોડી થોડી ભૂખ લાગી છે યાર. જો ભાઈ મેં ગાંઠિયાનું શાક ફાઇનલી ડિસાઇડ કરી દીધું. તો આ ગ્રેવી બની ગઈ છે ગાંઠિયાની. હવે એની અંદર ખાલી મારે આ મેઇન ઇન્ગ્રેડિયન્ટ નાખવાનું બાકી છે, મેગી મસાલો. આ નાખ્યા પછી પ્રેરક આવે ને હવે પછી ગાંઠિયા નાખીને તૈયાર કરીશું. બાકી ગ્રેવી બનાવીને મૂકી દઈએ, પછી જોઈએ. અમારા વજ્ર શેઠ તો હજી સૂવે છે, એ ઉઠે પછી ક્યાંક આંટો વાંટો મરાવા એમને લઈ જઈએ, કાં તો પછી દૂધ બૂધ લેવા લઈ જઈએ. અને આ હેરસ્ટાઈલ થોડી ચેન્જ કરીએ આપણે, કેમ કે જોકર જેવા લાગીએ છીએ. મારે કચરા પોતું, રસોઈ, વાસણ ઘસવાનું બધું જ થઈ ગયું ને પછી મારો દીકલો ઉઠી ગયો. હવે વજ્રને મમ્મમ કરાવીએ અને પછી વજ્રને ઘૂમી ઘૂમી કરવા લઈ જવાનો છે. એવું છે, ઘૂમી ઘૂમી કરવાની છે તારે. કશું જ નહીં બોલે હો કેમેરા જોઈ. હું નહીં ધોઈને તૈયાર થઈ ગઈ, વજ્ર પણ નહીં ધોઈને તૈયાર થઈ ગયો. વજ્ર જુઓ, એના ક્રોક્સ પણ પહેરી લીધા છે. અને હવે હું અને વજ્ર જઈએ છીએ બહાર. જો તમને બની શકે એટલું બતાવીશ, બાકી વજ્ર સાથે હોય એટલે રિસ્ક લઈને કાંઈ જ નહીં. વજ્રએ જે જે પણ કરી લીધી, વજ્ર જે જે કરજો, મંદિર ખુલ્લું છે. Very good.
તો ભાઈ મૂન વજરે આવી ગયા છીએ ઘરે અને આ જુઓ, એ ના ખવાય બેટા, લાવ હું દરવાજે નીચે ભરાવા માટે લાવી છું. આ તો અહીંયા લે. પાપા પગલી મામા ડગલી. દૂધ લાવી, દૂધ ગરમ કરવા મૂકી દીધું, ગાંઠિયામાં થોડું પાણી નાખી દીધું છે. હવે ગાંઠિયા નાખી દઈએ અંદર. ના જુઓ, હું રસોઈ કરું ને એટલે છે ને મારો વીરો, મારો દોસ્તાર મારી બાજુમાં જ હોય. એ બમ એ બમ. આમાં નાખવા માટે છે ને હું ભાવનગરી ગાંઠિયા લાવું છું, કારણ કે આ એકચ્યુઅલીમાં આ જે ડીશ છે ગાંઠિયાનું શાક એ કાઠિયાવાડ સાઈડનું છે. એટલે આ સુમૂલના એટલે લાવું છું કારણ કે આની અંદર છે ને મરી કે કશું આવે નહીં, પ્લેન ગાંઠિયા આવે, નાયલોન ગાંઠિયા આવે. શું થયું બેટા? લઉં બે મિનિટ દીકરા, બે મિનિટ, ટુ મિનિટ્સ ઓનલી બેટા, બે મિનિટ બચ્ચું વાગશે. પાપા આવશે હવે, ચલો બે મિનિટ ઉભો રહો. જો આમાં મેં છે ને ગાંઠિયા નાખી દીધા છે. મારી પાસે ધાણા નથી, બાકી બહુ જ સરસ લાગતે ધાણા, પણ વજ્ર આંગળી આવી જશે બેટા ત્યાં તારી, રહેવા દે. જો મારો હિંગનો ડબ્બો પાડી નાખ્યો. હવે આને આપણે ઢાંકીને મૂકી દઈએ અને આમને લઈ લઈએ, કારણ કે આ સેટ વાળા હવે મમ્મીની યાદ આવી છે એમને. હાય, ધીરે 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 બેટા. જોજો પપ્પાને છે ને પૂરા આઠ નવ કલાક બાદ જોવે છે, એની ખુશી જુઓ. પાપા પાપા. એના પપ્પાને બેગ પણ નહીં નીકળવા દે. વજ્ર મારી જોડે આવતો રહેતો. પાપા બોલો, પાપા પાપા.
ટાટા કે.
મસાલા છાશ થઈ ગઈ આપણી રેડી. આ છે કાંદા પ્રેરકના. આ આપણું જુઓ ભાઈ, મસ્ત મજાનું લસણ વાળું ગાંઠિયાનું શાક. તારા નથી ખાવાનું, તું સાદા ગાંઠિયા ખાતો. ને એક મારો ભાઈ આણંદ રહે છે, એને રાખડી કુરિયર કરવાની છે, તો પ્રેરકના હેન્ડરાઇટિંગ સારા આવે છે ને, તો પ્રેરક જોડે મેં લખાવડાવ્યું છે. મારો ભાઈ કહે છે જિંદગીમાં પહેલી વખત સારા હેન્ડરાઇટિંગની રાખડી કુરિયર થઈ છે. ભાઈ ખરેખર પ્રેરક થું થું સરસ હેન્ડરાઇટિંગ છે હો તારા યાર.
આ તો હજુ બી આ ખરબચડું છે એટલે થોડો આમ તેમ થઈ જાય.
મસ્ત હેન્ડરાઇટિંગ છે બોસ. પાર્થ ભરતભાઈ પ્રજાપતિ. અને આ જો એ બાટલી દેવતા એટલે ફાડી નાખશે.
હવે રૂચા, કાલે બી અમે આવ્યા હતા કાર ડ્રાઈવ કરવા માટે. કાલે બી આ મને કહેતી તો હતી કે મને વ્લોગ શૂટ કરો, વ્લોગ શૂટ કરો, બટ એકચ્યુઅલમાં જો પ્રોપર સિટીમાં ને આવી રીતે ટ્રાફિક હોય ને, સિગ્નલ વિગ્નલ આ તે, એ જગ્યાએ અત્યારે રૂચા ડ્રાઈવ કરી રહી છે.
સેમ રૂટ.
એટલે કાલે મને કોન્ફિડન્સ નહોતો આવતો કે હું કેમેરો લઉં અને મારું ધ્યાન જો પાંચ સાત સેકન્ડ માટે બી એના ડ્રાઈવ પરથી હટે તો કશેક ટચ વચ ના થઈ જાય, મને એવું થતું હતું. એટલે કાલે જ મેં કેમેરો ખોલ્યો જ નહોતો અને કાલે પ્રોપર બસ ખાલી મેં એ કર્યો. હવે આજે મને થોડો કોન્ફિડન્સ આવ્યો કે ના, રૂચા આટલું દસ બાર સેકન્ડ
ફાયદો તો છે યાર ઓટોમેટિક ગાડાનો યાર, લેડીઝે તો ઓટોમેટિક જ ચલાવે.
ઓટોમેટિક છે જ લેડીઝ માટે. હું તો ચલાવીશ એટલે તો બી જો અહીંયા મેન્યુઅલનો ઓપ્શન દેખાય ને એમ ઉપર, હું એમ ઉપર કરીને ચાલે.
એમ એટલે મેન્યુઅલ, એમ એટલે મેન્સ.
ઓ, અને ડી એટલે ડોબાઓ, ડી એટલે ડોબીઓ, ડોસીઓ, ડોસી, ડોબી ડોસીઓ.
ચૂપ રે ડોસીઓ શેટ, ચૂપ રે.
જોઈ લો ભાઈ, રૂચા મસ્ત સિટીમાં એ બી ટ્રાફિક સાથે ડ્રાઈવ કરી રહી છે. બરાબર રૂચાબેન, થોડી રિક્ષા જોજો.
ઈકોની સીટ બતાય મારી.
અને હા રૂચા યાર, તું સીટ સખત ઊંચી બી કરે અને આગળ બી એટલી જ લઈ જાય. જોજો એના માથા પર જગ્યા જો, ખાલી માથાની જગ્યા જોડો. આ હેડરેસ્ટ છે ને, હેડરેસ્ટ ખાલી બે આંગળી આવે છે. આ વજ્ર મારા હાથમાં છે, બાકી હું તમને લોકોને બતાવતા હમણાં એ એ હમણાં એ ડ્રાઇવિંગ સીટ ઉપરથી ઉતરે ને એટલે હું તમને એની સીટની પોઝિશન બતાવું.
પ્રેરક બેસે તો પ્રેરક તો ઉપર ટચ જ થઈ જાય.
હું તો સીટમાં અંદર બેસી જ ના શકું ને, એટલી આગળ તો સીટ રાખે છે.
હું બહુ પતલી છું ને યાર.
રૂચા રૂચાના પગ આમ છે ને, એકચ્યુઅલીમાં હું ડ્રાઈવ જ્યારે કરતો હોઉં ને ત્યારે મારા પગ લેજિટ આમ પહોળા હોય. રૂચા જો તો નીચે અહીંયા જો ના, એમ રૂચાના પગ આમ હોય અને મારા પગ આમ હોય, એટલે હું એટલી પાછળ સીટ રાખીને ચાલવું કે મને એ રીતે આ રૂચાના હાથ જેવા આમ વળેલા છે ને એવા મારા એવા મારા હાથ આમ સ્ટ્રેટ હોય.
ના હા લે આમ બસ. હા ભાઈ આપણે એક આંગળી છે
બોલો બોલો, તમે બી બોલો રૂચાભાઈ. અરે રૂચાભાઈ ક્યાં, વજ્રભાઈ દેખાય રૂચા જેવો ને એટલે રૂચાભાઈ બોલાઈ ગયું.
ભાઈ. કોઈ એવું નથી કે તું મારા જેવો દેખાય, બધા એવું કહે છોટે પ્રેરક.
એવું છે હે વજ્ર, એવું છે? એ બધાને કહી દેજે હાપ,
કહી દે મારા મમ્મીનો નાનપણનો ફોટો બતાવી દઈશ બધાના.
કહી દે હાપ, હજુ કહી દે તો હા. રૂચા આગળ જોજે, ખોદેલું છે તો પણ સાઈડમાં ક્યારે લઈશ, એના પરથી ના જાય બેટા ગાડી.
દેખાય છે.
વજ્ર કહી દેજે હાપ હાપ હાપ.
બહુ ભારે વાહન જાય છે બાજુ.
રૂચાના તને જો બાજુમાંથી આ પેલું જાય છે ને, અને શું કહેવાય રોલર, શું કહેવાય પેલું કપચી સિમેન્ટ ને એ બધું થાય ને એ, તો રૂચાની ફાટી ગઈ કે બહુ ભારે વાહન જાય છે કે
ટેમ્પો. એક તો યાર આ બસ ને આ બધું જાય ને એટલે મારે તો ધાક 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 થઈ જાય.
ફાટીને ચાર. ભાઈ ફૂલ પ્રાઉડ મુમેન્ટ રૂચા માટે અને મારા માટે પણ. આ ટ્રાફિક દેખાય છે આજુબાજુ, જુઓ તમે ટ્રાફિક આ છે. આપણા ગણપતિ આગમન થાય છે એનું ટ્રાફિક છે, અને આ ટ્રાફિક અત્યારનું નહીં, ઓલમોસ્ટ પાછળથી પાંચસો સાતસો મીટરથી આવું ને આવું ટ્રાફિક છે, અને આગળ ખબર નહીં ક્યાં સુધી ટ્રાફિક છે.
અને આ ડબલ આ સાલા આ લોકો
હવે ફસાઈ ગયા એટલે હવે તો ટ્રાફિકમાંથી એ થવું જ પડશે. રૂચા પાંચ દસ વાર બોલી ગઈ કે પ્રેરક તું લઈ લે, પ્રેરક તું લઈ લે. મેં કીધું ના ના તું જ ચલાવ, તું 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 જ ચલાવ, તું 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 જ ચલાવ, તું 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 જ ચલાવ, ચકુડા તું જ ચલાવ.
ફાટીને હાથમાં કે આ લોકો જો ને ખબર ના પડે છોકરી ચલાવે, થોડા સાઈડમાં જતા રહીએ.
ડ્રાઈવર તો ડ્રાઈવર કહેવાય, શું છોકરીને શું છોકરો. બસ બસ બસ. અરે વાહ ભાઈ વાહ. જો ભાઈ આજુબાજુનો ટ્રાફિક, અને પહેલી વાર હું ટ્રાફિકમાં કારમાં બેઠો છું, રૂચાની સાથે છું, અને હું એકદમ રિલેક્સ થઈને વજરાને સાચવી રહ્યો છું કે બસ વજ્ર તું ના રડીશ, આપણે બે મોજ કરવાની. વજ્રા આગળ શું આવ્યું છે? જય જય, હા જય જય.
વજરા મારાથી વિખૂટો છે ને દસ મિનિટ નહીં રહી શકતો. એના પપ્પા જોડે બેઠો હતો ભાઈ, ટ્રાફિકમાં તો મારી ફાટીને હાથમાં આવી ગઈ હતી. બહુ સાચું કહું ને તો જિંદગીમાં મારી જિંદગીમાં પહેલી વખત મેં આટલા ટ્રાફિકમાં ગાડી ચલાવી છે અને પ્રેરકે મારી પર કોન્ફિડન્સ ને મને કીધું ના રૂચા તું ચલાય. એ મારી માટે ફાઇવ સ્ટાર લેવા ગયો છે કે હું તને ગિફ્ટ આપું કે તે સારું ચલાવ્યું. એટલે રોજ ખાઈએ જ છીએ, બટ એણે કીધું કે ભાઈ સારું ચલાવ્યું એટલે તારી માટે લઈને આવું. અને વજ્ર જુઓ, હાય વજ્ર, એ ધમ ધમ ઢોલ વગાડતો, ધમ ધમ ઢોલ. હવે તમે ચલાવવાના.
બોલો. હા હું ચલાવતો ખરો, એવું ના થાય કે તને શીખવાડવામાં હું ભૂલી જાઉં.
આ તો હું નીકળી ત્યારની મેં જ લીધી છે ને, તું બેઠો જ ને.
કાલે બી તો એવું થયેલું.
ચાલ આપણે અમારી સીટ બતાવી દઈએ બધાને, સીટ બતાવી દે.
હા હા સીટ બતાવવાની છે, બહુ જરૂરી છે. પેલા આ સીટ બેલ્ટ તો જો એનો, એ સીટ બેલ્ટ ગળામાં પહેરે છે
હા, સો આપી દઉં ને હવે.
બિચારો મારો માસૂમ છોકરો, એને બી જગ્યા નહીં મળતી તો એટલી ફિટ થઈને બેહેલી છે.
ઉભો રે, હું ઉતરી જાઉં. હવે તો ભાવ ભાવ આવ્યું.
ખસ જો હું સીટ બરાબર, આ ખાલી સીટની પોઝિશન તો જો, આ જો, આ એ આ જો ખાલી ઉપર ખાલી મારી બે આંગળી, બે જ આંગળી એ બી માંડ માંડ આવે છે, એટલી ઊંચી સીટ રાખે છે આ રહી. આ જો આ હાઈટ જો આ સીટની, અહીંયાથી એને છે કે અહીંયા સુધી લઈ લીધી છે.
ના, હું તો તું એડજસ્ટ થાઉં કરતા.
જો હું તો જઈ જ નથી શકતો,
એ તને તો ઘૂંટણ અડી જાય છે ત્યાં.
અડી જ જાય ને તો.
હા, આપણે થોડા જમીન ઉપર બેસવા વાળા માણસ શું ભાઈ. હા, થાય જ ના, એકદમ નીચે આવી ગયા, આટલી નીચે હવે નહીં આવે.
એ ખરેખર નીચે થાય આ તો.
હા,
રેડી?
તો શાંતિથી ચલાવવાની ગાડી.
લે વજન લઈને બેસતો, હું પેલી સાઈડ આવું.
ચલો.
ટાટા વજ્ર, ટાટા. હું તો જાઉં છું. ટાટા. વજ્ર કે ના ના તું આવી જા મમ્મા. આવી ગઈ બચ્ચું.